ગામડે ગામડે આ સેવાઓ થઈ રહી છે. એક એક ગામ તમને ન મળે જ્યાં કોઈ પણ સેવા, પછી કથા સેવા હોય તોય ભલે, કોઈ મંદિરમાં સેવા કાર્ય ચાલતું હોય તોય ભલે, ગાયોની સેવા થઈ હોય તોય ભલે, ગામડે ગામડે ગાયોની સેવા થાય. કાંઈક કરવું જોઈએ. આપણે બાજુનું ગામ લાપાસરી, ત્યાં પણ ગૌશાળા ચાલે, વડાળીમાં પણ ગૌશાળા હશે, અણિયારામાં પણ હશે, પાડાસણમાં હશે, ગાયોની સેવા થઈ રહી છે. જે યથાશક્તિ, કોઈનો જન્મદિવસ, મેં કીધું હતું ને આગળ, તમારા જન્મ દિવસે કદાચ તમે હોટલમાં જમવા ન જાવ તો ચાલે. તમારા જન્મ દિવસે તમે પાંચ વૃક્ષને વાવો, ગૌશાળામાં જઈને ગાયોની સેવા કરો, કોઈ વૃદ્ધાશ્રમમાં જઈને વૃદ્ધોની સેવા કરો. આ તમારો જન્મદિવસ ઉજવાય જાય. એકાદશીના દિવસે પાંચ વૃક્ષને વાવો, ગાયોની સેવા કરો વાલા, તમારી એકાદશી પૂરી. ગામડે ગામડે ગાયોની સેવા થઈ રહી. અને પ્રણામ તો હું આવા યુવાનોને કરું કે જે યુવાનોએ આ જહેમત ઉઠાવી છે. બીજો તો મને અનુભવ નથી, પણ લાપાસરી ગામ એ ગૌશાળાનો મને અનુભવ છે. શૂન્યમાંથી જેણે સર્જન કર્યું છે અને એ કેવલ યુવાનોના પ્રતાપે બન્યું છે. મોટાએ સહકાર આપ્યો છે, પણ જહેમત તો યુવાનોએ ઉઠાવી છે વાલા. યુવાનો પણ આપણી કથામાં હાજર છે ને જોરદાર તાળીઓથી વધાવો. અને આ કરવું પડશે, યુવાનોએ કરવું પડશે, યાદ રાખજો. જે યુવાન આજ રસ્તો ભૂલો છે, આ રસ્તો એને સાચી દિશા કેવલ સત્કર્મ બતાવે, કેવલ ભગવાનની કથા સત્કર્મો બતાવે.